12મી માર્ચ, આજની તારીખ છે 12મી. કોઈને ખબર છે આજની વિશેષતા શું છે? હા, આજે દાંડી કૂચ. 12મી માર્ચ એટલે દાંડી કૂચ તરીકે ઓળખાય છે. તો દાંડી કૂચ શું છે એના વિશે આપણે થોડુંક જાણી લઈએ. ધોરણ 8ના બાળકો હશે તો એમને તો દાંડી કૂચ વિશે સારી એવી સમજણ હશે, કારણ કે એમના અભ્યાસક્રમમાં આવે છે. તો ઘટના છે 1930ની ઘટના છે. ઇતિહાસમાં એમ કહેવાય છે કે ભારત દેશ જ્યારે અંગ્રેજોનો ગુલામ હતો ત્યારે બે પ્રથમ જો નજરે આવે તો એ 1857નો સંગ્રામ છે. અને જે બીજી લડત હોય તો જે ગાંધીજી બાપુએ જે આ અસહકારની લડત શરૂ કરી એના ભાગરૂપે જ્યારે 1930ની અંદર 12મી માર્ચના દિવસે જે લડત શરૂ કરી એ લડત હતી 12મી માર્ચ. એના પહેલા 2જી માર્ચ 1930ની ઘટના. ગાંધીજી બાપુ એક અંગ્રેજ અધિકારી, ત્યારે ભારતની અંદર જે અંગ્રેજ અધિકારીનું શાસન, એનું નામ ઇરવિન. ઇરવિનને 2 માર્ચના દિવસે ગાંધીજી બાપુએ 11 મુદ્દાની ચિઠ્ઠી લખી આપી અને 11 મુદ્દા લખ્યા કે પહેલો મુદ્દો એ લખ્યો કે ખેડૂતોનો જે તમે કર ઉઘરાવો છો એ ઘટાડો. બીજી વાત છે કે જે તમે વિદેશથી જે તમારું કાપડ લાવો છો ને એના ઉપર જકાત નથી નાખતા, એ જકાત નાખો, જેથી તમારું કાપડ બજારમાં મોંઘું મળે અને ભારતનું જે કાપડ છે એ પણ એના ભાવના તુલનામાં આવે એટલે ભારતનું કાપડ વેચાય, એવી ગાંધીજી બાપુની ધારણા. એટલે એ બીજો મુદ્દો એમને રાખ્યો. ત્રીજો મુદ્દો એવો રાખ્યો કે લશ્કરી જે તમારે તાકાતમાં જે તમે ખર્ચો કરો છો એ ઘટાડો. અને ચોથી વાત કરી કે આ મીઠાનો જે કાયદો જે તમે કર્યો છે એમાં કર લગાવો છો એ કાયદો છે એ તોડી નાખો, કર બંધ કરી નાખો. આવા ટોટલ 11 મુદ્દા સાથે 2જી માર્ચે ઇરવિનને કાગળ લખીને મોકલી દીધો અને ઇરવિનને કીધું કે તારી પાસે 11 માર્ચ છે, 11 માર્ચ પછી 12મી માર્ચ મારી છે. એટલે ઇરવિને મનમાં વિચાર કર્યો કે બાપુને તો હમણાં ચોરી ચોરાની જે ઘટના બની એમાં 6 વર્ષ જેલમાં નાખી દીધેલા, બાપુ કરશે તો શું કરશે? એટલે ઇરવિને એને મગજ ઉપર લીધું જ નહીં કે ગાંધીજી તો કહે છે આપણે વળી એમણે તો જે કોઈ કરશે તો આપણે એને તો કંટ્રોલમાં કરી નાખીશું, એવી એની પોતાની ધારણા. પણ ગાંધી બાપુએ જોયું કે આ અંગ્રેજો ડગના મગ નથી થયા, એટલે 11મી માર્ચના દિવસે સાંજે એક સભા ભરી. સભા ભરીને એની અંદર પોતાના જે સાબરમતી જે આશ્રમ જે અમદાવાદમાં આવેલો છે ત્યાં પોતે મોટી વિશાળ સભાને સંબોધીને કીધું કે મેં ઘૂંટણીએ પડીને આ અંગ્રેજોની સામે માગણી કરી, પણ આ અંગ્રેજોએ મને પથ્થર આપ્યો છે, એટલે આવતીકાલથી 12મી માર્ચથી હું મારા જે સ્વયંસેવકો છે એની સાથે હું આવતીકાલથી દાંડી યાત્રા શરૂ કરીશ. અને 12મી માર્ચના દિવસે પોતાની પાસે 78 જેટલા અનુયાયીઓને પોતે 79માં બધા પુરુષ એમના સત્યાગ્રહીઓ અને ટોટલ 79 પોતે પોતાની સાથે 79 સભ્યોને લઈ અને પોતે નીકળી પડ્યા દાંડી જવા માટે. દાંડી એટલે નવસારી જિલ્લામાં દરિયાકાંઠે આવેલું એક સ્થળ. ત્યાં પોતે આ મીઠાનો કાયદો ભાગવા માટે નીકળી પડેલા. 12મી માર્ચની યાત્રા શરૂ થઈ અને પોતે ટોટલ 24 દિવસ જેટલા ફરે છે. જ્યાં રાત્રિ રોકાણ કરે, ગામ લગભગ રોજનું 20-25 કિલોમીટરનું અંતર કાપે અને સામાજિક વિજ્ઞાનના ઇતિહાસના ચોપડીમાં 380 કિલોમીટરની ટોટલ યાત્રા બતાવે છે. કોઈ જગ્યાએ તમને 396 બતાવશે, કોઈ જગ્યાએ 390 કિલોમીટર લખેલા હશે, કોઈ જગ્યાએ 241 માઇલ લખેલું છે. પણ આપણે સામાજિક વિજ્ઞાનની ચોપડીમાં 380 કિમીની ટોટલ યાત્રા બતાવે છે, તો આપણે 380 કિલોમીટરની યાત્રાને આપણે યાદ રાખીશું. તો પોતે ગાંધીજી બાપુ ગામડે ગામડે નીકળે છે એટલે ગામના જે ગામમાં રોકાય એટલે ત્યાં લોકો હજારોની સંખ્યામાં, હજારો સંખ્યા એટલે કેટલા, 20, 30, 30 હજાર, 50, 50 હજાર લોકોના ટોળા ગાંધીજી બાપુને જોવા માટે ફરી વળેલા. ગાંધીજી બાપુએ દરેક ગામમાં પોતે જ્યાં આવવાના એટલે પહેલાથી જ પોતે પોતાના સ્વયંસેવકો મોકલેલા કે આ ગામની શું માગણીઓ છે અને શું પ્રશ્નો છે એ પહેલાથી જાણી લેતા અને એ રીતે એમનું ભાષણ આખું તૈયાર થતું અને લોકોની અંદર એક નવી ઉર્જા ઊભી કરી નાખી. ગાંધીજીને ખબર કે આપણા દેશના લોકો છે અભણ છે અને એમને કોઈ ઇતિહાસનું કોઈ ખબર નથી, એટલે પોતાનું જે ભાષણ છે જે લોકોની અંદર સ્વાતંત્ર્ય સંગ્રામ તરફી પોતે બધા લોકો અભિમુખ બને, એમાં જોડાય, આ ચળવળમાં અહિંસાની આ લડતમાં જોડાય એવા આગ્રહથી એમના જે ભાષણો હતા એની અંદર લોકોની અંદર એક નવ ચેતના એમને પૂરી દીધી. આમ કરતા કરતા 5મી એપ્રિલ આવી ગઈ. 5મી એપ્રિલના દિવસે ગાંધીજી બાપુ દાંડી ઉપર પહોંચી ગયા. ટોટલ 24 દિવસની યાત્રા અને ત્યાં પોતે રાતવાસો કરે છે અને સવારમાં 6ઠ્ઠી એપ્રિલના દિવસે હાથમાં પોતે ચપટી મીઠું જે ત્યાં તૈયાર કરાવે છે અને એ ચપટી મીઠું હાથમાં લઈને કહે છે કે મેને નમક કા કાનૂન તોડ દિયા. આવું ગાંધીજી બોલે છે અને ત્યાંથી જ એક નવી ચળવળ શરૂ કરે છે, સવિનય કાનૂન ભંગની લડત. મતલબ હવે આખા દેશની અંદર સવિનય કાનૂન ભંગની લડત શરૂ થઈ. તો તમને કહું તો ખાલી એક ગુજરાતમાં નહીં, ગાંધીજી બાપુ એના પછી આપણે ગુજરાતના ધરાસણા ખાતે બીજી એક યાત્રા શરૂ કરી નાખી આ મીઠાના કાયદાના વિરોધમાં. આ સિવાય મહારાષ્ટ્રની અંદર સરોજિની નાયડુએ ચાલુ કરી નાખી લડત, પણ એ તો પકડાઈ ગયા. વહેલી શરૂઆત થઈ ગઈ એટલે અંગ્રેજોની આગમચેતી થઈ ગઈ એટલે પકડાઈ ગયા. આ સિવાય કેરળની અંદર એક સંગઠન હતું, એણે પણ સવિનય કાનૂન ભંગની લડત શરૂ કરી નાખી, જે આપણે કાલિકટ બંદરેથી માંડીને કંઈક પન્નાકૂટ કરી સ્થળ છે એ વચ્ચે એમની યાત્રા શરૂ કરી. આ સિવાય મદ્રાસ ત્યારે જે રાજ્ય અને આપણા ભારતના પ્રથમ જે અને છેલ્લા ગવર્નર સી રાજગોપાલાચારી, એમનું પોતાનું વતન તમિલનાડુ રાજ્ય, એટલે પોતે તમિલનાડુ રાજ્યની અંદર પોતે અહિંસકની લડત શરૂ કરી. આ સિવાય અસમના લોકોએ પણ એક લડત શરૂ કરી, જે લગભગ સિલકુટથી થઈ અને નોહાખલી સુધી કરી હતી. જે નોહાખલી છે બાંગ્લાદેશમાં આવેલું છે. નોહાખલી એક સ્થળ, એ પણ એક ઇતિહાસની અંદર એક જે ઘટના બની છે, જે આઝાદી પહેલા 6 મહિના એક જે ઘટના બની છે, એટલે નોહાખણીનો ઇતિહાસ પણ તમારે જાણવા જેવો છે, એ પણ તમે જાણજો. બીજી મધ્યપ્રદેશની અંદર પણ જવાહરલાલ નહેરુએ ઇલાહાબાદની અંદર એક સભા ભરી, એ પણ સવિનય કાનૂન અંતર્ગત શરૂ કરી. બિહારની અંદર આપણા ભારતના પ્રથમ રાષ્ટ્રપતિ રાજેન્દ્ર પ્રસાદ છે, તો એમણે પણ આ લડત શરૂ કરી. આમ આખા ભારતની અંદર જમ્મુ કાશ્મીરમાં આપણે સરહદના ગાંધી તરીકે જે અબ્દુલ ગફાર ખાનને યાદ કરીએ છીએ, એમણે પણ આ લડત શરૂ કરી. આખા સમગ્ર ભારતની અંદર ગાંધીજીની આખી લડત શરૂ થઈ ગઈ, જેની અંદર અંગ્રેજો પણ બેબાકળા બની ગયા કે આ શું થઈ ગયું, અને ગાંધીજી સાથે તરત એમણે સમાધાન કરી લીધું અને જે કરાર કર્યા, જેને આપણે 1931-32ની અંદર જે કરાર થયો, જેને ગાંધી ઇરવિન કરાર તરીકે આપણે એને ઓળખીએ છીએ. એક બીજી વાત અહીંયા એ જાણવાની છે કે ગાંધીજી બાપુએ પોતાના 78 જે અનુયાયીઓ જે લીધા, તો એમાં દરેક રાજ્યનો ભાગ હતો. તો ગુજરાતના એમાં 31 અનુયાયીઓ હતા, મહારાષ્ટ્રના 13 જેટલા લોકો હતા, મદ્રાસના, ઓરિસ્સાના, આમ અલગ અલગ પ્રાંત પ્રમાણે એક બે એક બે તમામ સભ્યો હતા અને એ રીતે ટોટલ 78 સભ્યો સાથે આ સભા કરી હતી. આ રીતે ગાંધીજી બાપુએ, અને એ વખતે વિદેશના જે મીડિયા છે એને પોતાના છાપામાં છાપ્યો કે એક વ્યક્તિ પોતાના દેશની આઝાદી માટે અહિંસક રીતે લડત લડી રહ્યો છે અને આઝાદી મેળવી રહ્યો છે, જેનો વિશ્વની અંદર ડંકો વાગે છે, એટલે તો એને આપણે મહાત્મા તરીકે ઓળખીએ છીએ. આવા હતા આપણા મહાત્મા ગાંધી, જેણે ઇતિહાસની અંદર જે દાંડી કૂચ યાત્રા કરી અને ભારતની જે લડત લડવાની જે શૈલી છે એ વિશ્વને બતાવી કે આ એક એવો મુલ્ક છે કે જે લોકશાહીમાં માને છે, જે અહિંસાની અંદર માને છે, અને ચમત્કાર ગાંધી બાપુ આખા વિશ્વને બતાવ્યો અને આની અંદર આપણી વિજેતા થયા, જીત થઈ. આ હતી દાંડી કૂચ યાત્રા. એટલે thank you મિત્રો.